મયુરભાઈ, આપણી જગા બહુ ખરાબ થઈ ગઈ જીઓ ભાઈ.
હવે કે હવે શું કરે, પ્રતાપભાઈ તો ઊંચામાં આવી ગયો. આપણા ભેગી બેસવું તો ધ્યાન રાખજો.
રોતા કાંટા બાટા બધું થઈ ગયું છે.
શું કે જગદીશભાઈ, રામ રામ.
રામ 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 રામ.
કેમ છે ભાઈ?
શાંતિ હો, આપણે બીજું કઈ
હા, ઓલો પ્રતાપ હું કેતો નતો તને ઊંચામાં આવી ગયો લાગે.
પાકું છે, ઊંચામાં આવી ગયું છે.
ફોન તા કરે ને પ્રતાપ.
એને ફોન કરું અભી છે. ઘડિયા ઘડી ફોન જ કટ કરી નાખે.
બરોબર, મેસેજ કરીને જોઈ.
બરોબર.
રિપ્લાય નથી આપતો મને.
પાકું છે, હવે ઊંચામાં જ આવી ગયું. આપણે ગરીબ માણસને બોલાવે નહીં.
હવે ના આવે.
એ જગલાના ને મહિલાના મેસેજ ને ફોન ને કેવા આવે છે? એ અડ્ડે જ જવા આપણે. હા યાર, કે મયુરભાઈ?
શું છે પ્રતાપભાઈ, ઊંચામાં આવી ગયા લાગે તમારા.
ના ના ભાઈ, તમારે જે બધું છે ને એટલે જગદીશભાઈ શાંતિ ને?
શાંતિ હો.
ફોન ને મેસેજ ને ઉપાડતા નથી અમારા.
ઓ બસ કઈક નહીં.
આવા ઉપર બેસ.
તો ઉપર બેસો.
તમે કે ઉપર આવું આપણી જગ્યા
ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, આપણી જગ્યા બહુ ખરાબ થઈ ગઈ.
લાગે છે, મને એવું જ લાગે છે જગ્યા ખરાબ થઈ ગઈ છે, ચડવામાં મને તકલીફ થાય છે.
પ્રતાપભાઈ, તમારા જ્યાં પગ પડે ને ત્યાં તોડી નાખતા એને.
ભાઈ ભાઈ
તમારા જ્યાં પગ પડે ત્યાં પૂરું, જ્યાં બેસે બેસે. રામ રામ.
બેસીએ, બીજું હું તમારા આગળ ભાઈ.
હા,
શું કે શાંતિ હાલે જ ને?
બસ શાંતિ હો.
શું કે આપણે અડ્ડો હજી બહુ ખરાબ થઈ ગયો લાગે ને?
ખરાબ થઈ ગઈ છે.
થઈ ગયો એ. સરપંચ ને કહીને અમે આ કામ કરાવ્યું બધું.
લાગે છે હટપટ નહીં આવડે છે ને સીધી બહુ આપણે ઉચ્ચ પર છે ને હમણાં છે ને બીજું કઈ ને વયો ગયો દુબઈ.
ના,
હા, દુબઈ વયો ગયો તો ફરવા, પૈસો આવી ગયો ને.
હા,
ઓલી કેવી રાજા ગેમ રમીને, રાજા ગેમ રમી, એ રાજા ગેમ રમીને હું છે ને પૈસો મારામાં આવી ગયો.
રાજા કે હા. ઓ
હવે આપણે જવાનું છે ગોવા, આપણે ત્રણ જાશું.
ગોવા.
હા
તમને હું લઈ જાય, પૈસો આવી ગયો મારા.
ના,
પૈસો ભાઈ, પૈસો રહ્યો ને બહુ મારા ઘરે. યો રાજા ગેમ રમું ખબર?
હા હા
રાજા ગેમ લાખ લાખ રૂપિયા નાખો.
आते थे। अबे साले।
ઓહો નહીં મારે.
હા, લાખ લાખ રૂપિયા પૈસો આવી ગયો કઈક નહીં. ભાઈ, મેં સાંભળ્યું છે કે આપણે છાપામાં ને ન્યૂઝમાં ને આવે બધું કે આપણે જે રાતે મોડે મોડે સુધી જાગે ને એના લગ્ન નથી થતા.
હા, ના,
હા, ત્યાં સાંભળ્યું તો તમે હું બે રાતે રાતે લગી જાગો છો?
તો બે ત્રણ વાગ્યા સુધી કાયમ જાગીએ છીએ.
હું તો ભાઈ નવ વાગે ભેગો સુઈ જાઉં, ખોટું હું બોલું?
ઓ
હા છે ને? તમે હું રાત સુધી શું કરતા હો બે?
હું તો મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ જોતો હું.
તું
હું તો રાતના ફ્રી ફાયર રમતો, આવા જેવા બોટિયાને મારતો.
ફ્રી ફાયર રમજો, રાજા ગેમ રમો તો પૈસા વાળા થાવ. હવે આપણે તમે બે જો મોડે સુધી જાગો તો તમારે લગ્ન નહીં લગ્ન નહીં થાય તો શું કરશો?
ઓ હાલો હવે સુઈ જાય.
હા, સુઈ જાય હવે, લગ્ન તો કરવા પડશે.
હું અત્યારમાં હું શું છે, હજી બપોર જે આજે તો બપોર નાગી બે માન વાગે છે.
ઘેર હવે અમારે કયા લગ્ન કરવા જગલાને.
લગ્ન તો તારે બાકી વાંધો ખરો ને એવું અમારે.
હા હવે સુઈ જાય બા અમે. હાલો હાલો.
અત્યારમાં શું છે?
હો.
હો સુઈ જાઓ ભાઈ.
આની મેળે શું થઈ ગયું? શું થયું જગદીશભાઈ?
એ સુવા દઈને લગ્ન કરવા છે અમારે.
એ આ તો ભાઈ વાતને સિરિયસ લઈ લીધું. આ મયુરભાઈ તમને શું થયું?
ભાઈ સુવાડીન ભાઈ લગ્ન.
એ હા બે ને તો લગ્ન કરવાનું જો. એ હા બે ને સુવા દ્યો, હા ગયા ભલે સુતા હોય, હવે આપણે છડાવીએ. કેટલાક વાગ્યા સુધી જાગે છે. હું જાઉં હવે ઘર સાહેબ.
ઓહો મને મસ્ત નીંદર આવી.
નીંદે મસ્તી આવી ગઈ મયુરભાઈ.
હા હાલ હાલો માં જાય.
હવે પ્રતાપભાઈ આગળ જઈએ, શું હાલ છે બધું?
ઓ પ્રતાપભાઈ ફૂલ નીંદર આવી.
એ મસ્તી નહીં આવી ગઈ પ્રતાપ.
તમે બે ક્યાં સુઈ ગયા તમને ખબર છે?
ના.
ના
તમે બે આપણા આડે સુઈ ગયા હતા વાન તડકામાં બપોર વેરા આજે પાંચ કલાક નીંદર કરી.
ના
જનાવર જો તમે બે ખરેખર. મારે ઓલી ન્યૂઝ હતી એ તો કદાચ ખોટી હતી.
ના
Run.
મારો વીમો પાસ થઈ ગયો.
કેવાનો
કેવાનો
હા
હું મરીશ ને મને દસ કરોડ મળશે.
ના હોય.
ના હોય.
હા.
શું વિચાર પતાવી નાખો, પતાવી નાખો.
બતાવી નાખો. નાખો.
બસ બસ બસ.
Run.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
વીમો લઈ લે, વીમો લઈ લે, વીમો લઈ લે, વીમો લઈ લે. વાત તો શું લખાય છે? મને વાંચતાય નથી આવડતું. જો તો ભાઈ આમાં શું લખાય છે વાત તો?
આ તો સાચું છે, આને મારી નાખ્યો પછી એને દસ કરોડ મળશે. એમાં હું હું તમને શું કહું છું, પાંચ કરોડ માર્યા, પાંચ કરોડમાં તમે બે સમજી લેજો.
ભાઈ અમને જો તમને હું તમે ત્રણ કરોડ રાખો, બીજા અમે સમજી લઈશું.
તો એમાં મહેનત તો મારી ગઈ બધી.
મહેનત તું ભાઈ બધી મહેનત અમે આપણે ત્રણેય કરી તો આપણે ભાગું કરી લઈએ. હું આ તો માને એમ છે નહીં કઈક. મયુરભાઈ આ એ માને એમ છે નહીં.
હાલો મને
કઈ નાખી હું
ખતમ,
લે લે વીમો લે, વીમો લે.
bye bye, tata, good bye, ગયા.
શું કરવાનું? આપણે બે હવે સમજી લઈએ. શું કે
સાત મારા ને ત્રણ તારા.
ભાઈ ભાઈ કાંઈક તો માન મર્યાદા રાખ. આપણે બે છેક સુધી પાર્ટનર રહ્યા, એટલે છેક સુધી પાર્ટનર રહ્યા.
તો હું કરું તને કેટલા જાય
મને તું જઈને એમ મને દસે દસ લઈ લે, પછી હું તને વ્યાજ સીધી પાછા આપી દઈશ.
યાદ ના ઈ આપણે નથી કરો તમે.
હા ભાઈ મને જરૂર છે. દેખાડતો વીમો દેખાડતો મને. જોઈ લો. આ પાણો સાઈડમાં રાખી દો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આ બધા તો મરી ગયા, હવે દસ કરોડ મારા. તો.
હવે તો દસ કરોડ આવી ગયા, હું કોઈને લેવા દઉં?
તો ગાઈસ, તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ
જરૂર કરજો.